Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ જૂન અને મંગળવાર. કપાસની વાત કરીએ તો આખા ગુજરાતમાં એકવીસ હજાર મણની આવક હતી. જસદણમાં ત્રણ હજાર મણની આવક સામે ચૌદસો પંદરથી સોળસોની એન્ટ્રી હતી. રાજકોટમાં પચીસો મણની આવક સામે તેરસો પચાસથી સોળસોની એન્ટ્રી હતી. અમરેલીમાં પચીસો મણની આવક સામે પંદરસો પંચ્યાસીની એન્ટ્રી હતી. બોટાદમાં નવ હજાર મણની આવક ચૌદસો અગિયારથી સોળસો છના ભાવ હતા. રૂગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના એકસો ઘટી ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર એકસો હતા. ખોળના સૌરાષ્ટ્રમાં બ્રાન્ડેડના ભાવ ઓગણીસો પચાસ અને એવરેજ નાની મિલોના સત્તરસોથી સત્તરસો એંસી હતા. મોરબીના ખોળના ભાવ થોડા ઘટાડો હતો. મોરબી મહારાણા બ્રાન્ડના ઓગણીસો એંસી હતા. મહારાણા સુગરના બે હજાર હતા. મોરબી નાફેડ બારદાનના ઓગણીસો ચાલીસ, સુગરના ઓગણીસો સાઠ અને જોડના ઓગણીસો દસ ભાવ હતો. કપાસિયાના ભાવ મળતા નથી મિત્રો અઠવાડિયેથી, જે કાંઈ મળે છે તે ખોટા મળે છે. ઓલ ઇન્ડિયા આવકો સત્તર હજાર ને આઠસો ગાંસડીની હતી. એક ગાંસડીએ સાડા આઠ મણ ગણજો. ન્યુયોર્ક કોટન વાયદો જુલાઈ મહિનાનો બાવીસ પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ સત્યોતેર સેન્ટ પર ચાલી રહ્યો છે. ત્યારે હવે બંધ કેવો આવે છે તે સવારના વિડીયોમાં જોઈશું. હવે આપણે જોઈ લઈએ ઈયળના ભાવ અને આવકો.